નમસ્કાર મારા વાલા મિત્રો, દર્શક મિત્રો, બધાને રામ રામ. તો આટલી બધી ભીડ જોઈને તમે પણ ચોંકી જશો. તો આ ભીડને સંબોધન કરવા માટે આપણા પધારી રહ્યા છે આપણા લોકલાડીલા અને ગરીબોના મસીહા એવા ખજૂરભાઈ. તો વિડીયો પૂરો પૂરે જોજો અને એ પહેલાં આપણે અમુક પ્રવક્તાઓને સાંભળી લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ખજૂરભાઈ થોડી જ વારમાં આપણા સમક્ષ સ્ટેજ ઉપર પધારી રહ્યા છે, બિરાજમાન થશે અને એમને પણ આપણે સાંભળવાના છે, તો બન્યા રહો.
ખૂબ ખૂબ ધન્યવાદ. ઉત્તરમ ય સમુદ્રસ્ય હિમાદ્રસ્ય દક્ષિણમ વર્ષમ તદ ભારતમ નામ ભારતી યત્ર સંતતિ. કે શબ્દ એક શોધું ને સંહિતા નીકળે અને કૂવો ખોદું તો આખી સરિતા નીકળે. જો જનક જેવા આવીને હળ હાકે તો જો ધરતીમાંથી સાહેબ સીતા નીકળે. અને હજુ ધબકે છે કે હજુ ધબકે છે ક્યાંક લક્ષ્મણગીરી રેખા કે રાવણ જેવા ત્યાંથી બીતા બીતા નીકળે. અને સાવ અલગ જ તાસીર છે સાહેબ આ ભૂમિની કે અહીંયા મહાભારતમાં આવો અને ગીતાજી નીકળે. બોલો ભારત માતા કી. આવી જય ના જો એમ જય બોલો તો આમ દેશ વિરોધી જે તત્વો છે એમ ખખડી જવા જોઈએ. બોલો ભારત માતા કી. વાહ, અદ્ભુત. આના ઉપરથી મને એક વાત યાદ આવે છે કે એક દિવસ એક સિંહ હોય છે. એ સિંહનું જે સિંહ હોય છે ને, એક નાનકડું બચ્ચું હોય, એ સિંહ અને સિંહણથી જુદું પડી જાય અને ઘેટા બકરાનું ટોળું હોય એના ભેગું ભળી જાય. બકરીઓની જેમ બે બે કરે અને ઘેટા બકરાની જેમ પાણી પીવે ને એવી રીતે ટોટલે ટોટલ વસ્તુ ઘાસ ખાઈને બધું આવું થઈ જતું હતું. થોડો ટાઈમ ચાલ્યું. એક દિવસ એક ચારણ ત્યાંથી જતો હશે એટલે ચારણની નજર તેના ઉપર પડી કે શું સિંહનું બચ્ચું બકરીઓ ભેગું, ઓહો, મારાથી જોઈ ન શકાય એમ. અને ત્યારે ચારણ કહે છે કે કુળ રીત જતા કરી અને જો ખડ જો સાવજ ખાય તો તો લાજે સિંહના દૂધડા એને ભવની બોટમ થાય. અને ત્યારે એ સિંહના બચ્ચાને કાને પકડી અને એક ઝરણા જોડે લઈ જાય છે અને કહે છે તારું રંગ જો રંગ તો કેસરી છે કેસરી, તું ત્રાડ પાડ. અને ત્યારે અંદરથી ત્રાડ બાજે છે ત્યારે સાચી તાકાતનો અંદાજો આવે છે. એમ તમે બધા જ ભારત વર્ષના ઇતિહાસની અંદર જન્મ્યા છો કે જે ભૂમિની અંદર મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, ચંદ્રશેખર આઝાદ જેવા યોદ્ધાઓ જન્મ્યા હતા, એ વર્ષની અંદર જન્મ્યા છો. તો એટલે આપણી જય છે, જય એમને એમ ના હોવી જોઈએ. એટલે કહેવાય છે કે મૈ ઇસકે નાજ ઉઠાતા હું, તો એ ભારત ભૂમિની વાત છે કે મૈ ઇસકે નાજ ઉઠાતા હું તો ऐसा नहीं करती, ये मिट्टी मेरे हाथों को मैला नहीं करती। ये बलिदानी और क्रांतिकारी की भूमि है जिसे हम हिंदुस्तान कहते हैं। मां अगर बंजर भी मिल जाए तो कभी बुज़दिल पैदा नहीं करते। और उठो और इस जमीन की इज्जत करो, सदा है वक्त मेरे हिंद, इसे सलाम करो। और आती तो मौत है सभी को, पर मरते तो है सब लोग, पर मौत वही है जो आती है वतन के वास्ते। काश मेरी जिंदगी में कोई सरहद की कोई शाम आए, काश मेरी जिंदगी मेरे वतन के काम आए। ना खौफ है मौत का और ना आरज़ू है जन्नत की, पर कभी जिक्र हो शहीदों का, काश मेरा भी नाम आवे, काश मेरा भी नाम आवे। એવી સાહેબ ભારત વર્ષની ભૂમિ, અને એ ભૂમિની અંદર વીરો અને વીરાંગનાઓની ભૂમિ છે. આ ભૂમિની અંદર ઘણા બધા યોદ્ધાઓ જન્મ્યા છે અને ઘણી બધી વીરાંગનાઓ જન્મી છે. એક માં છે, માં એની દીકરાને જ્યારે યુદ્ધ ભૂમિની અંદર મુક્તિ હોય છે ત્યારે માં કેવું હોય છે કે માને ખત लिखा है बड़े ही चाह से कि पुत्र मेरे घबरा मत जाना और एक इंच भी पीछे मत हटना, चाहे इंच इंच कट जाना, चाहे इंच इंच कट जाना। ભારત વર્ષમાં નારીનું પણ એવડું મોટું સન્માન કરવામાં આવ્યું છે કે અહીંયા નારીઓ એમને એમ નથી સાહેબ કે 16,000 માતાઓ સાહેબ બલિદાન કર્યા છે. જે આપણે પદ્માવતીની વાત કરો તો સાહેબ કેવું ભારત વર્ષ છે સાહેબ. અને ભારત વર્ષની અંદર ઘણા ભામાશાહ જેવા દાતાઓ પણ જન્મ્યા છે. અને એ દાતાઓની અંદર આપણા લોક લાડીલા એવા ખજૂરભાઈ કે જે ગરીબોનો મસીહા કહેવાય સાહેબ. ગરીબોની અંદર અઢળક પ્રમાણની અંદર સાહેબ ગરીબોના ઘર બનાવે છે, દિવસ રાત એક કરી. અને એમનું જે સિંગ તેલની વાત છે, આમ તો હું કોઈ પ્રમોશન ને આવું બધું કોઈ કરતો નહીં, ગમે તેટલું હોય તો પ્રમોશન કોઈ કરતો જ નહીં, પણ આ એક સત્ય વસ્તુ છે કે એ તેલ અત્યારે તમે જુઓ સૌથી વધારે પ્રમાણની અંદર અત્યારે કેન્સર ને બધું થાય છે. ઘણા બધા કે પરેશભાઈ એમ કહે છે કે અમે તો કોઈ દાડ ગુટકા ખાતા નહીં, અમને કેન્સર કેમ થયું? પણ કેન્સર થાય એનું કારણ ઘણા બધા છે કે કોઈ બી ગરમ વસ્તુ તમે દાખલે પ્લાસ્ટિકના જબલામાં ભરો તો એનાથી કેન્સર થતું હોય. પછી તમે આજે પામ તેલ ખાતા હો, મોટા ભાગે આજે ભેળસેળ તેલોના હિસાબે ખાસ કરીને કેન્સર થતા હોય. આવા ઘણા બધા કારણ છે જેના હિસાબે કેન્સર થતું હોય. એમાંનું એક કારણ જો ગણી ગયા તો તેલ છે. વધારના દુખાવો સતત થઈ છે, આપણે શુદ્ધ તેલ નથી ખાતા એના હિસાબે બધું થાય છે. તો આ શુદ્ધ તેલ છે સાહેબ, એની અંદર કોઈ પણ ભેળસેળ હોય તો સાહેબ કરોડો રૂપિયાનું ઇનામ જાહેર કરેલ છે, જ્યાં નહીં હોય ત્યારે. તો એટલું વસ્તુ ને એક વસ્તુનું યાદ રાખો, તમે અહીંયાથી તેલ ખરીદો છો એની સીધી ભાષાની અંદર તમે લોક સેવા કરી રહ્યા છો, એનાથી મોટું શું જુએ? તમે તમારા પૈસાનું ખો છો અને ઉપરથી તોય તમારા નામે સેવા ગણાય છે, એનાથી મોટું તો કશું ના હોઈ શકે એમ. એટલે કહું છું ભાઈ કે સારું ખો, સારામાં સારું ખો, આ બધું જ આપણા માટે છે પહેલા. તો બસ જય હિન્દ, બોલો ભારત માતા કી જય.
તો મિત્રો, આપણે પ્રવક્તાને સાંભળ્યા અને ખજૂરભાઈના શુદ્ધ સિંગ તેલનું એમને પ્રવચન કર્યું. તો ખરેખર મિત્રો, ખજૂરભાઈ શુદ્ધ સિંગ ઘાણીનું તેલ આપણે ખરીદવું જરૂરી છે અને શુદ્ધ સિંગ તેલ ખાવું જરૂરી છે. તો આટલી બધી ભીડ તમે જોઈ શકો છો. તો હવે ટૂંક જ સમયની અંદર આપણા ગરીબોના મસીહા, ગરીબોના ભગવાન, કે જેમને ઘણા બધા લોકોના મકાનમાં નિસ્વાર્થ ભાવે બનાવી આપ્યા છે, તો હવે ટૂંક જ સમયમાં એમની હાજરી સ્ટેજ ઉપર થવાની છે, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તમે જોઈ શકો છો કેટલી ભીડ જામેલી છે. કોના માટે? મસીહા માટે જામેલી છે. મસીહાના દર્શન એટલે ભગવાનના દર્શન. તો મિત્રો, ટૂંક જ સમયની અંદર ખજૂરભાઈ આપણા સ્ટેજ ઉપર બિરાજમાન થશે. તો બન્યા રહેજો વિડીયોમાં અને લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો. આવા ને આવા વિડીયો તમને જોવા મળશે સૌ પહેલાં. તો પધારી રહ્યા છે આપણે ખજૂરભાઈ ઉર્ફ નીતિન જાની. તો મિત્રો, જોઈ શકો છો એમની ગાડી આવી ગઈ છે. થોડી દૂર છે, મોબાઈલમાં કેમેરામાં આવી નથી રહી. હું સ્ટેજ જોડે છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર. ટૂંક જ સમયની અંદર, એટલે કે ફક્ત 2 મિનિટની અંદર જ ખજૂરભાઈ સ્ટેજ ગ્રહણ કરશે. તો બન્યા રહો વિડીયોની અંદર, મજા આવશે. ખજૂરભાઈને સાંભળવાનો લાભો આપણે લેવાનો છે સૌ સાથે મળી. તો તમામ મિત્રો ખજૂરભાઈની પણ રાહ જોઈ રહ્યા છે અને આપણા કેમેરા સમક્ષ પણ જોઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કિસ્મત થરા ડીજે પણ આવી ગયેલું છે, સાઉન્ડ, જે ખજૂરભાઈની સ્પીચને આગળ વધારવા માટે. તો મિત્રો, એટલી બધી ભીડ છે કે ખજૂરભાઈની ગાડી આવી ગયેલી છે અને પોલીસ બંદોબસ્ત સાથે ખજૂરભાઈ પણ પધારી રહ્યા છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. આગળ આપણને ખજૂરભાઈ સ્ટેજ ગ્રહણ કરી અને આગળ આપણને જણાવશે શું વાત કરવાની છે એમને આજે, એ તમામ હકીકત આપણને જણાવશે. કારણ કે આજકાલ ખજૂરભાઈ વિરુદ્ધ ઘણા લોકો આક્ષેપો લગાવી રહ્યા છે, ઘણી વ્યક્તિઓ. તો એમને જડબાતોડ આજે જવાબ આપવાનો છે. તો સરસ મજાનું આયોજન કરેલું છે અને ખજૂરભાઈ તમામ ભીડ, તમામ પબ્લિકને સંબોધન કરવાના છે. તો થોડી જ વારમાં આવી રહ્યા છે આપણા લોકલાડીલા ગરીબોના મસીહા, જેને ઘણા બધા એવા ગુજરાતની અંદર ઘણા બધા 300થી 350 પ્લસ મકાનો બનાવીને આપ્યા છે ગરીબોને. જ્યાં સરકાર સહાયરૂપ નથી બની ત્યાં ખજૂરભાઈ નિસ્વાર્થપણે સેવા આપી રહ્યા છે. અને જે ઘર વિહોણા છે, જે મહેનત મજૂરી કરી નથી શકતા, એવા લોકોના ખજૂરભાઈએ ઘર બનાવીને આપ્યા છે. એમને તડકો, ઠંડી, ચોમાસું આ બધા સામે રક્ષણ મળે એટલા માટે એમને સરસ મજાના ગરીબોને ઘર બનાવીને આપ્યા છે. તો મિત્રો, એમના સ્ટેજ ગ્રહણ થાય એટલી જ વાર જોઈ રહ્યા છીએ અને ખજૂરભાઈ આપણને શું કહેવા માગે છે એ પણ સાંભળવાનું છે. તો તમામ મિત્રો બન્યા રહેજો. જે પણ લોકો મિત્રો આ વિડીયો જોતા હોય તો પ્લીઝ બન્યા રહેજો વિડીયોમાં, ને ખજૂરભાઈને પણ આપણે સાંભળવાના છે, કારણ કે ખજૂરભાઈએ એમની એક શુદ્ધ તેલની બ્રાન્ડ ખજૂરભાઈ સિંગ તેલ, શુદ્ધ ઘાણીનું તેલ, એમના વિશે પ્રમોશન કરવાનું છે. અને જેટલી એમનું તેલ વેચાણ થશે એટલા એ વધારે સહાય કરશે. તો મિત્રો, આવી ગયા છે સ્ટેજની નજીક, તો ચલો આપણે એમને સાથે મળીને સાંભળીએ.
આવ્યા છે. થરા હોય, થરાદ હોય, વાવ હોય, તમામ લોકોએ ખૂબ ખૂબ મને પ્રેમ આપ્યો છે, આવકાર્યો છે. એટલે તમામ જે બનાસની ધરતીના લોકો છે, તમારો ખૂબ ખૂબ આભાર. I love you so much. અને તમે દિલથી કોઈની સેવા કરો ને એટલે ગુજરાતની જનતા તમારી આટું મરી જાય હો. એટલે આજે ગુજરાતની જનતા, ગુજરાતના લોકો મને જે પ્રેમ કરે છે, આમાંથી કોઈ એનો દીકરો માને છે, કોઈ ફેન માને છે, કોઈ ભાઈ માને છે. બાકી ગુજરાતની જનતા એમ નામ કોઈને પ્રેમ નથી કરતી હો મારા વાલાઓ. જે પ્રજા માટે જીવતો હોય એવા વ્યક્તિની હારે ગુજરાતની જનતા હંમેશા ઊભી રહેશે વાલાઓ. અને અત્યાર સુધીમાં 352 ઘર બનાવ્યા છે ગરીબોના. અને કલાકાર તરીકે વટથી કહેવાનું મન થાય છે કે જ્યાં સુધી કામ કરું છું, જ્યાં સુધી જીવું છું, ત્યાં સુધી ગરીબો માટે દોડતો રહીશ. એટલે તમારો પ્રેમ છે. આ એક આપણે આ 3 વર્ષ પહેલા એક ગામે આવ્યો હતો. કયા ગામે આવ્યો હતો લાલાભાઈ? વાછરડા ગામે, જ્યાં શંકરભાઈની 4 એબનોર્મલ દીકરીઓનું ઘર બનાવવા માટે આવ્યો હતો. 46 46 ડિગ્રી અને એવી ગરમીમાં મેં ઘર બનાવ્યું હતું. આજે તમે મારી હારે ઊભા છો, એ જે મેં સેવા કરી એનું ફળ મને આજે તમે આપ્યું છે. તમને બધાને તો ખબર જ હશે કે મારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ હવે બહાર પડી ગયું છે. એટલે હવે તમને મારી માસીના હમ છે હો, બીજું કોઈ તેલ નથી લેવાનું. મારી માસી મરી ગઈ તો થરા ઉપર હું કેસ ઠોકી દઈ. એટલે હવે તેલ કોનું લેવાનું? પાછું માથામાં નાખવાનું નહીં લઈ લેતા, ખાવાનું તેલ લેવાનું છે, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ.
ઓહો, આવી જા ભાઈ, આવી જા. આ છોકરાને જો ભાઈ વિચાર કરો, મારો ચાહક સવારનો 8 વાગ્યાનો મારી વાટ જોઈને બેઠો. જોરદાર તાળી થઈ જાય. આ નાના છોકરાઓ મને જે પ્રેમ કરે છે એનું મોટામાં મોટું ક્યાં માઇકમાં ક્યાં લોસા પડે છે? નાના બાળકો મને જે પ્રેમ કરે છે, આદર આપે છે, તમામ જેટલા બાળકો છે તમામને કહીશ કે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો, ગેમ રમવાનું બંધ કરો. જુગાર વાળી ગેમ રમશો ને એટલે યાદ રાખજો તમારી પડતીના દિવસો ચાલુ. એટલે જે જે જુગારની એપ્લિકેશન રમતું હોય, જે જે ગેમ રમતું હોય ને પોતાના મગજનું વેસ્ટિંગ કરતું હોય, એને મારી માસીના હમ છે. અને ખીચા કાતરુથી સાવધાન એવી વાહેથી વાત આવી છે ભાઈ. પોતપોતાના પાકીટ અને મોબાઈલ જોઈ લેજો. આમ તો થરા પોલીસ સ્ટેશન છે એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી. જોરદાર તાળી થઈ જાય. પણ છતાં હવે ચોરનો હું ભરોસો, એટલે પોતપોતાના પાકીટ અને મોબાઈલ જોઈ લો ભાઈ. તમારી બાજુમાં કોણ છે એના મોટા જોઈ લો. આમ તો બધા હારા જ છે, ચિંતા કરવાની જરૂર નથી. પણ આજે ખાસ આપણે જય ગોગા એજન્સીની અંદર આપણે આવ્યા છીએ, જ્યાં ઓહો મોરલી વાગી ગઈ. લાવો બીજું માઇક લાવો. પણ હા, ના, આવો આવજો આવજો. હલો, ખાસ ગુજરાતીઓને મારે કહેવાનું, આજે તમે મારા માટે આવ્યા છો એટલે ભેળસેળ વાળું જીવન બંધ કરો, ભેળસેળ યુક્ત ખાવાનું બંધ કરો. આ તમામ ગુજરાતીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણી આબોહવા પ્રમાણે, ગુજરાતની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય, આપણા શરીરને કોઈ તેલ લાગુ પડતું હોય તો એ શુદ્ધ સિંગ તેલ છે. બાકી કપાસિયા હોય કે બીજા કોઈ પણ તેલ ખાવાનું બંધ કરી દેજો, કારણ કે આપણા શરીર માટે હાનિકારક છે. આપણી બોડી માટે કોઈ તેલ સારું હોય તો એ સિંગ તેલ છે. હું એમ નથી કહેતો કે ખાલી ખજૂરભાઈનું સિંગ તેલ લો, સિંગ તેલ કોઈ પણ હોય પણ સિંગ તેલ ખાવાની શરૂઆત કરો. આ તો હું ખાલી કહું છું, પણ લેજો મારું જો. આ તો ભલે સિંગ તેલ ખજૂરભાઈનું જ લેવાનું. કોનું લેવાનું? ખજૂરભાઈ. કારણ કે